મારી નજર સામે એ સ્ત્રી ઊભી હતી. હું એટલો આશ્ચર્યચકિત થયો કે હું સમજાવી શકતો નથી, કારણ કે તેણે મને કંઈક કહ્યું જે થઈ શકે તેમ ન હતું. હું તે સ્ત્રી સાથે સંબંધમાં હતો, પરંતુ આજે તેણે મને આશ્ચર્યચકિત કરી દીધો. મને ખબર ન હતી કે આ પરિસ્થિતિમાંથી કેવી રીતે બહાર નીકળવું. હું ત્યાંથી ચાલ્યો ગયો, પરંતુ જ્યારે હું મારા ઘરે પહોંચ્યો ત્યારે મારી સામેનું દ્રશ્ય જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગયો, કારણ કે હું સ્થિતિમાંથી ભાગીને આવ્યો હતો તે અહીં પણ હાજર હતી. મારું નામ સનુ છે. હું મારી માતાનો એકમાત્ર દીકરો હતો. હું ખૂબ જ સુંદર ચહેરો ધરાવતો માણસ હતો. એટલો સુંદર કે તેને જોઈને બધા પૂછે કે શું કોઈ માણસ આટલો સુંદર હોઈ શકે? જ્યારે હું જન્મ્યો ત્યારે દરેકને આશ્ચર્ય થયું કે આટલો સુંદર પુત્ર. લોકો મને જોવા દૂર દૂરથી આવતા હતા. મારી મા આખો દિવસ મારી નજર ઉતારતી રહેતી. બધા કહેતા કે હું જે પણ છોકરી સાથે લગ્ન કરીશ તેના નસીબ ચમકી જશે. મારી માતા સારી વ્યક્તિ હતી. તેને હંમેશા મને શીખવ્યું કે સુંદરતા ભગવાન તરફથી મળેલ ભેટ છે. તે આપે છે તો લઈ પણ શકે છે. પણ મને મારી સુંદરતા પર ખૂબ ગર્વ હતો. અમારા ઘરમાં ખાવા પીવાનું બહુ ન હતું, છતાં હું મારી જાતને મહાન માનતો હતો. અમે સામાન્ય લોકો હતા. મારા પિતા આ દુનિયામાં ન હતા. મારી માતાને ખબર હતી કે તેને એક જ દીકરો છે અને તે પણ સુંદર, એટલે કે તે મારા લગ્ન કોઈ અમીર છોકરી સાથે કરાવવા માંગતી હતી. અને અલબત્ત મારી સુંદરતા જોઈને કોઈ પણ સ્ત્રી મારી સાથે લગ્ન કરવા તૈયાર થઈ જાય અથવા સમજો કે મોટું દહેજ આપવા તૈયાર થઈ જાય. આપણા દેશમાં તો આ બધું સામાન્ય હતું. એટલા માટે મારી માતા હંમેશા મારા માટે સંબંધો શોધતા રહ્યા. પણ મને મારી સુંદરતા પર એટલો ગર્વ હતો કે હું બહુ બગડી ગયો હતો. એક છોકરી હતી જે મારી સાથે શાળામાં ભણતી હતી. તેનું નામ કિરણ હતું. તે છોકરી મારા માટે પાગલ હતી અને આખી શાળા આ વાત જાણતી હતી. તેઓ કહેતા કે બસ તેને સ્વીકારી લો, જો આમ નહીં થાય તો તે આત્મહત્યા કરી લેશે. જ્યારે તે મારી સાથે વાત કરવાનો પ્રયત્ન કરતી, મારી સાથે બેસવાનો પ્રયત્ન કરતી, તે મને પત્રો લખીને મારી પાછળ ફરતી રહેતી, મને તે ખૂબ પસંદ આવતું. મને લાગ્યું કે હું કંઈક ખાસ છું. તે છોકરી મારા માટે પાગલ છે. તે બધી છોકરીઓને સામે મારા વખાણ કરતી કે હું સનુ સાથે જ લગ્ન કરી તેની સાથે મારું જીવન વિતાવવા માંગુ છું. એક દિવસ તે મારા માટે કોઈ છોકરી સાથે ઝઘડો કરી રહી હતી કે તું કોણ છે તેને પોતાનો કહેવાવાળી, હું તેને મારો બનાવીશ. જ્યારે તમે છોકરીઓને તમારા માટે એકબીજામાં લડતી જોવો છો ત્યારે તમને ખૂબ સારું લાગે છે. મારી મા મારો સંબંધ કરાવીને પૈસા કમાવા માંગતી હતી, પરંતુ તેને મને ક્યારેય ખરાબ વ્યક્તિ બનવાનું કહ્યું ન હતું. પછી કદાચ મારી સુંદરતાએ મને ખરાબ વ્યક્તિ બનાવ્યો. બધા કામ છોડીને ક્યારે હું ખરાબ કામોનો હિસ્સો બની ગયો મને તેનું ભાન પણ ન રહ્યું. મારા માટે બધું સામાન્ય થઈ ગયું, જે કેટલાક લોકો માટે પાપ હોય છે. હું સિગરેટ પીતો હતો અને બધા ખરાબ કામ કરતો હતો અને મિત્રો સાથે રહેતા રહેતા મને એવી આદત પડી ગઈ હતી કે હું સલોની નામની તયા તવાયફના કોઠે જવા લાગ્યો. સલોની ખૂબ જ સુંદર હતી. તેના ચર્ચા દૂર દૂર સુધી ફેલાયેલા હતા, કારણ કે તે યુવાન હતી અને આ સુંદરતામાં મશહૂર હતી. મેં બધા પાસે તેના વખાણ સાંભળ્યા. મેં કહ્યું કે હું પણ જોઈશ કે તે કેવી દેખાય છે. આમ તો લોકો કહેતા કે હું ખૂબ જ સુંદર છું અને આ મહિલા વિશે પણ એવું જ કહેવામાં આવતું હતું. હું તેને જોવા માંગતો હતો અને જિજ્ઞાસાથી ત્યાં ગયો, પણ પછી મને ખબર પડી કે અહીં એવો માણસ આવી શકતો નથી જે વધુ પૈસા આપે છે. જ્યારે બધા કોઠે એ જ નિયમ હોય છે કે જે વધુ પૈસા આપે તેને વધુ સન્માન મળે, પરંતુ અહીં એવો નિયમ હતો કે જો સલોની અહીં કોઈને પસંદ આવી જાય, ભલે તે નાનો મજૂર હોય, તો સલોની તેના માટે ડાન્સ કરતી અને જો તેને તે પસંદ ન આવે તો ભલે તે ક્યાંનો પણ નવાબ હોય, તેને કોઠે આવવા દેવામાં આવતો ન હતો. મારા ઘણા મિત્રો કહેતા કે તેઓ તો ત્યાં જવા માંગે છે, પણ અમે ત્યાં જઈ ત્યાં જઈ શકતા નથી, પણ તું ત્યાં જઈ શકે છે. તે તને તરત પસંદ કરી લેશે. તેના કેટલાક ખાસ ગ્રાહકો છે. અમુક લોકો તેના ગીતો સાંભળવા આવતા અને જો તેને કંઈ પસંદ ન આવે તો તે તેને બહાર ફેંકી દેતી. કહેવાય છે કે તે આ કામ કરવા માંગતી ન હતી, પરંતુ તેની માતા તવાયફ હતી. તેમ છતાં તેણે તેની પુત્રીને કોઠામાંથી બહાર મોકલી દીધી, જેથી તે આ કામ ન કરી શકે. પણ જેને તેની સાથે લગ્ન કર્યા તેને ફરી તેને એ જ કોઠે બેસાડી દીધી. સલોની આ કામ કરવા માંગતી ન હતી, પરંતુ તે વેચાઈ ગઈ હતી અને સંજોગોએ તેને આ કામ કરવાની ફરજ પાડી હતી. તેની માતાએ આ દુનિયા છોડી દીધી હતી, તેથી તે આ કામમાં લાગી ગઈ. કહેવાય છે તેના પતિએ તેની સાથે જે કર્યું તેનાથી તેને પોતાનો જીવ લીધો હતો. પરંતુ કેટલાક લોકો કહેતા કે આ જૂઠ છે. જ્યારે વાર્તા એક વ્યક્તિથી બીજા વ્યક્તિ સુધી પહોંચે છે ત્યારે તેમનામાં તેનું પોતાનું કંઈક ઉમેરી દે છે. હું એમ પણ કહીશ કે સલોનીની વાર્તા પણ તેમની જેમ ખૂબ જ વિચિત્ર હતી. આ વાત સાંભળ્યા પછી હું પણ તેના તરફ આકર્ષવા લાગ્યો હતો. સલોની બધાને તેની નજીક બેસવા દેતી ન હતી. તે કોઈને તેની નજીક આવવા દેતી ન હતી. હું પણ થોડો ચિંતિત હતો.
મારા મિત્રોએ મારી સાથે શરત લગાવી હતી કે તને ચોક્કસ એન્ટ્રી મળશે, કદાચ તારા કારણે અમે પણ તારી સાથે અંદર જઈએ. પણ હવે હું વિચારી રહ્યો હતો, શું તે ખરેખર પાગલ છે? તેણે તેના પતિની હત્યા કરી છે, તેથી જ તે આ ક્ષેત્રમાં છે. જો તે મને જોઈને ગુસ્સે થઈ જાય અને ના પાડી દે તો આજે મારા મિત્રો સામે તો મારી બદનામી થશે. પણ હું એ ભૂલી ગયો હતો કે મારા માર્ક્સ પણ ઓછા નથી, મારો ચહેરો પણ પરફેક્ટ હતો. તેણીએ મારી તરફ એક નજર નાખી અને મને લાગ્યું કે તે ઊંડા વિચારોમાં છે. પરંતુ પછી મારી સાથે એ જ થયું, તે પણ મારા માટે પાગલ બની ગઈ અને હું દરરોજ રાતે તેના કોઠે વિતાવા લાગ્યો. જ્યારે મારી માતા મને પૂછતી કે તું ક્યાં છે, તો હું કહેતો કે હું મંદિરમાં છું, હું પ્રાર્થના કરું છું. મેં મારા જીવનનું સૌથી મોટું અને સૌથી મોટું જૂઠ કહ્યું હતું. હું ખૂબ ખરાબ કામો કરવા લાગ્યો હતો. હું જાણતો હતો કે આ બધું બરાબર નથી, પણ હું તે કરતો રહ્યો. મારી માતાએ કહ્યું, આટલી બધી પૂજા કરીને તારે શું કરવાનું છે? તેથી મેં મારી માતાને વાતમાં લેવા માટે કહ્યું, માં, શું તમે જાણો છો હું દેખાવમાં સારો છું, પરંતુ જે લોકો દેખાવમાં સારા હોય છે તેમના નસીબ સારા હોતા નથી. હું ઈચ્છું છું મારા જીવનમાં એક સારી છોકરી આવે, તેથી જ હું આ દિવસોમાં એક નાનકડું કામ કરું છું કે હું દરરોજ રાત્રે મંદિરમાં સૂઈ જાઉં છું. મારી માતાએ કહ્યું, દીકરા, તને તારા ભાવિ જીવનથી આટલો ડર કેમ લાગે છે? મેં કહ્યું, માં, આજકાલ તો બહુ લોકો બહુ વિચિત્ર છે. જો હું કોઈના પ્રેમમાં હોઉં અને તે મને પ્રેમ ન કરે તો તો મારી જિંદગી બરબાદ થઈ જાય. શું તને ખબર નથી કે જે પણ મારી જિંદગીમાં આવશે તે માત્ર મારો ચહેરો જ જોઈને આવશે? હવે મારી માતા પણ ચિંતિત થઈ ગઈ. તેને કહ્યું, એવું તો છે, પણ આટલી ચિંતા ન કર. હું તને મંદિરમાં ન જવાનું નથી કહેતી, તું ખચકાટ વગર જઈ શકે છે, પણ ઘરે પણ આવ્યા કર, હું એકલી હોઉં છું. મેં કહ્યું, ઠીક છે. હવે હું ક્યારેક ઘરે જતો, પણ જ્યારે મારે સલોનીને મળવા જવાનું હતું અને મારી માતા મને પૂછતી તો હું મારી માતા સાથે જૂઠું બોલતો કે હું બીજે ક્યાંક છું. આમ તો સલોની પણ ઓછી સુંદર સ્ત્રી ન હતી. તેની આંખો એટલી સુંદર હતી કે હું તેનું વર્ણન કરી શકતો નથી. બસ હું તેની આંખોમાં ખોવાઈ જતો. સલોની મને કહેતી, અમે તવાયફ કોઈને પ્રેમ કરતા નથી, અમે ફક્ત માત્ર સંપત્તિને પ્રેમ કરીએ છીએ. અમને બાળપણથી શીખવવામાં આવે છે કે આપણી પાસે જે કંઈ છે તે માત્ર સંપત્તિ છે.
આપણા દિલમાં પણ દિમાગ હોય છે અને આ ધંધો છે અને અમે સ્વીકારીએ છીએ કે અમે તે ખોટું કરી રહ્યા છીએ, પરંતુ આ જ કરવા માટે અમે જન્મ્યા છીએ. અમને કોઈ પણ અપનાવવા તૈયાર ન હોઈએ તો શું કરી શકીએ? તે કેટલી મોટી અને ઊંડી વાતો કહેતી હતી. તેનો અવાજ ખૂબ જ સુંદર હતો. તેની અંદર ઘણું બધું હતું. તે ખૂબ જ સારા અવાજમાં ગાતી હતી અને સાથે કવિતા પણ કરતી હતી. તે ખૂબ જ સારો ડાન્સ પણ કરતી હતી. મેં તેના કરતાં વધુ સ્ત્રી સુંદર ક્યારેય જોઈ ન હતી. મારી પાસે પૈસાની કોઈ કમી ન હતી. મેં વિદેશી એક મહિલા સાથે મિત્રતા કરી હતી જે બહારથી હતી. તે મારા એક ચિત્ર માટે મને હજારો ડોલર મોકલતી હતી, કારણ કે તેના કરતાં પણ હું ખૂબ જ સુંદર અને અલગ પ્રકારનો માણસ હતો. એટલા માટે મારી પાસે પૈસા હોતા, પણ આ પૈસા વ્યર્થ જતા. મારી માતા મને કહેતી કે નોકરી કર, પણ મને કોઈ નોકરી કરવામાં રસ નહોતો. હું ભણ્યો હતો અને નોકરી મેળવી શકતો હતો, પણ હવે હું આળસુ બની ગયો હતો. મને કહેતા અજીબ લાગે છે, પરંતુ હું આવો જ હતો. મારી માતા હંમેશા મારા માટે સંબંધો શોધતી હતી. તેમની એક જ શરત હતી કે છોકરી અમીર પરિવારની હોવી જોઈએ. પણ હું જાણતો હતો કે મારી માતાને આવી છોકરી નહીં મળે, કારણ કે આજના વાતાવરણમાં છોકરાઓ એવી જ છોકરીઓ શોધે છે જેઓ ખૂબ જ અમીર હોય. પણ મારી માતાને કોણ સમજાવે? તે આ જ કામમાં વ્યસ્ત રહેતી અને દરરોજ ક્યાંક ને ક્યાંક જતી રહેતી. તેણે બે ત્રણ મહિલાઓને પણ કહ્યું હતું. આમ તો મારી એક મોટી બહેન પણ હતી. અમે તેના લગ્ન કરાવ્યા અને તે તેના પતિ સાથે બીજા શહેરમાં રહેતી હતી. તેને બે બાળકો પણ હતા. તે ક્યારેક અમારા ઘરે આવતી અને ખૂબ ચીસો પાડતો. મને તેના બાળકો પસંદ હતા, પરંતુ તે ઘણા મને હેરાન કરતા હતા. એક દિવસ મારી માતાએ પૂછ્યું કે તે રાત્રે વારંવાર મંદિરે કઈ પૂજા શરૂ કરી છે? આમ તો પૂજાનું ઘણું મહત્ત્વ છે, પણ તારું મોં તો પૂજાપાઠ જેવું નથી. મેં કહ્યું, મમ્મી, હું જ્યાં જાઉં છું બસ એટલું સમજો કે હું ત્યાં બહુ ખુશ છું. મારી માતાએ મને કહ્યું કે કંઈ પણ ખોટું કરવાની ભૂલ ન કરતો. હું તારી લગ્ન કરવા માંગુ છું. જો હું અમીર પરિવારમાંથી કોઈ છોકરીને લાવીશ તો યાદ રાખ કે તે ખૂબ જ બગડેલી હશે અને તેની ખૂબ કાળજી લેવી પડશે. જો તે આપણાથી ગુસ્સે થાય તો તે બધું પાછું લઈ જઈ શકે છે અને તેમાં કંઈ ખરાબી નથી. જો તે બધું આપશે તો અમે તેની સંભાળ લઈશું, પણ તારે તેની મહત્તમ કાળજી લેવી પડશે. મેં કહ્યું કે તું જે કહે હું ત્યાં લગ્ન કરી લઈશ. મારી માતાએ એક દિવસ બિરયાની બનાવી હતી, પણ મને કોઠે જવાની ઉતાવળ હતી, તેથી તેને ડબ્બામાં મને બિરયાની આપી.
અને કહ્યું કે મંદિરમાં જઈને બેસીને જમી લેજે. મેં કહ્યું કે હું તેને લઈ જઈ શકતો નથી, પણ માએ જીદ કરી અને મને જબરદસ્તી ડબ્બો આપ્યો. જ્યારે હું કોઠે આવ્યો ત્યારે મેં સલોનીને તે ડબ્બો આપ્યો અને કહ્યું કે મારી માતાએ આપ્યો હતો. તો તેણે કહ્યું કે આ પહેલાં ક્યારેય કોઈ ગ્રાહકે આવું કર્યું નથી. મેં કહ્યું કે મારી માતાએ મને આપ્યો અને મેં તને આપ્યો, તું આરામથી બેસીને જમી લે બિરયાની. તેને કહ્યું કે અહીં તો અમે દુનિયાની દરેક વસ્તુ ખાઈએ છીએ, પરંતુ તમે સાચા છો કે મા દ્વારા તૈયાર કરાયેલ ખોરાક જેવું બીજું કંઈ નથી. હું મારી માતાને પણ ખૂબ મિસ કરું છું. મેં તેને કહ્યું કે મારી મા ખૂબ સારી છે, ખૂબ જ નિર્દોષ છે. તેને કહ્યું કે કાશ હું પણ મળી શકું. મેં કહ્યું, હું તેને કહું છું કે હું મંદિરમાં જાઉં છું. સલોની આ વાત પર હસી. તેને કહ્યું, શું તમે ઘણું ખોટું કરો છો? મેં કહ્યું, મને ખબર છે, પણ અમારી યુવાનીના દિવસો છે અને યુવાનીમાં બધા લોકો આવા જ હોય છે. જ્યારે વ્યક્તિ વૃદ્ધ થાય છે ત્યારે દરેક વ્યક્તિ ભગવાનને યાદ કરે છે. મારું જીવન આમ જ ચાલતું હતું. મને કોઈ વાતની ચિંતા ન હતી અને હું ઈચ્છતો હતો કે મારું જીવન આ રીતે જ ચાલુ રહે. હું સલોનીના પ્રેમમાં પડ્યો ન હતો, બસ તેની સાથે રહેતો હતો. કેટલીક વાર સલોનીએ એમ પણ કહ્યું હતું કે પ્રેમ ફક્ત તેને જ મળે છે જે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. મેં કહ્યું, હા, પણ તમારા નસીબમાં પ્રેમ નથી. તમે લોકો ખૂબ જ સારી એક્ટિંગ કરો છો. તો તેણે કહ્યું, હા, એક્ટિંગમાં પૈસા મળે છે, પણ પ્રેમમાં પૈસા નથી હોતા, તેમાં માત્ર દુઃખ જ હોય છે. કેટલીક વાર મને તેના શબ્દો ખૂબ જ વિચિત્ર લાગતા. હું સારો સમય પસાર કરી રહ્યો હતો. એક દિવસ મેં એક બાબાને જોયા જે હાથ વાંચી રહ્યા હતા. મેં તેને મારો હાથ બતાવ્યો અને કહ્યું કે મને કહો કે મારા જીવનમાં કેટલા મજા લખ્યા છે. તો તેણે મારો હાથ જોયો અને એક ક્ષણ માટે ખોવાઈ ગયા. પછી તેને મારો હાથ પોતાના પરથી હટાવ્યો અને કહ્યું કે તું કમનસીબ માણસ છે, દૂર જા અહીંથી. મેં કહ્યું, તમે શું કહેવા માંગો છો? શું વાત કરો છો? કેવા પ્રકારની વાત કરો છો? તેને કહ્યું, હા, તું બહુ કમનસીબ માણસ છે, બહાર નીકળ. હું તેને તેના પૈસા આપવા માંગતો હતો, પરંતુ તેણે પૈસા લેવાની પણ ના પાડી દીધી હતી. હું ખૂબ જ અસ્વસ્થ હતો, પરંતુ પછી વિચાર્યું કે આ લોકો ફક્ત તેમના વ્યવસાય ચલાવે છે. એવું લાગે છે કે તે ખરાબ મૂડમાં હતો. મેં તેના વિશે ફરીથી વિચાર્યું નહીં. સલોની પાસે બેઠી હતી. હું તેની સામે જોઈ રહ્યો હતો. તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. તેને કહ્યું, મારે કંઈક કહેવું છે. મેં કહ્યું, હા, બોલો. તેને કહ્યું, આ જરૂરી વાત છે. તમે એક સારા વ્યક્તિ છો. મને લાગ્યું કે હું જે કહ્યું તે સમજી શકશો. મેં કહ્યું, શું વાત છે? તારે વધારે પૈસાની જરૂર છે? જો તને વધુ પૈસા જોઈએ છે તો તારે રાહ જોવી પડશે. મારી પાસે અત્યારે પૈસા નથી, અઠવાડિયા પછી આવી જશે. તેને કહ્યું કે પૈસા વિશે વાત નથી. મેં કહ્યું, તો પછી શું વાત છે? તેને કહ્યું, એક મહત્વપૂર્ણ વાત છે, તે તારી અને મારી અને બીજા કોઈની છે. તેણે શું કહ્યું તે હું સમજી શક્યો નહીં. મેં કહ્યું, તારો શું કહેવાનો મતલબ છે? શું થયું છે તે સ્પષ્ટ મને કહે. તેણે મારી સામે વિચિત્ર નજરે જોયું અને પછી કહ્યું કે મારા ગર્ભમાં તમારું બાળક છે. હું તમારા બાળકની મા બનવાની છું. આ સાંભળી હું બે ક્ષણ તો મૌન રહ્યો અને પછી હસવા લાગ્યો. મેં કહ્યું, શું મજાક કરે છે? તેને કહ્યું કે તે મજાક નથી, આ તમારું બાળક છે. મેં કહ્યું કે આવું ન થઈ શકે. તેને કહ્યું, હું મજાક નથી કરતી, હું જાણું છું કે આ તમારું બાળક છે. જ્યારે તેણે ખૂબ જ ગંભીરતાથી કહ્યું તો મેં કહ્યું, તું કોણ છે અને તારું સ્ટેટસ શું છે? તું મને પાગલ બનાવવા માંગે છે? તે જોયું છે હું ખૂબ જ અમીર માણસ છું, તેથી મને બાળકના મુદ્દા પર બ્લેકમેલ કરવા આવે છે. આ મારું બાળક છે અને તેના માટે મારે તારી સાથે લગ્ન કરવા જોઈએ અથવા બીજી કોઈ વસ્તુ. જો મને તારી વાત સાથે સંમત કરી તો તું શું વિચારે છે? હું જ્યારે પણ અહીં આવતો ત્યારે તને પૈસા આપતો, હું તારા માટે ભેટો લાવતો. તે મારા પર કોઈ ઉપકાર નથી કર્યો, તે મારા ઉપર કોઈ એહસાન નથી કર્યો કે મેં તારા પર કોઈ એહસાન નથી કર્યો. તેથી હું હવે જાઉં છું, હું હવે અહીં નહીં આવું. તે બૂમો પાડવા લાગી કે આ બાળક તમારું છે, હું તેનો જીવ નહીં લઉં, નહીંતર મને પાપ લાગશે. તમે કહો કે શું કરવું છે? મેં કહ્યું, આ મારું બાળક નથી, તમે તેની સાથે જે ઈચ્છો તે કરો, પણ તમે જૂઠું બોલો છો, તમે મને ફસાવી રહ્યા છો. લોકો સાચા છે, તવાયફ લોકોને ફસાવે છે, તેની છેલ્લી કમાણી પણ લઈ લે છે, પણ હું એટલો મૂર્ખ નથી કે તમારા હાથમાં મૂર્ખ બની શકું. તમે મોટા લોકોને મૂર્ખ બનાવીને બરબાદ કર્યા હશે, પણ હું એમાંથી નથી. આટલું કહીને હું નીકળવા લાગ્યો. મેં નક્કી કર્યું કે હું ફરી ક્યારેય તેની પાસે નહીં જાઉં. આ મને પાગલ કરી રહી હતી અને આવી જગ્યાએ રહેતી મહિલાઓનો શું ભરોસો? અને તે પોતે કહેતી હતી કે અમે લોકો સાથે ખોટું બોલીએ છીએ, અમારી પાસે હૃદય નથી, અમે ફક્ત પૈસાની ચિંતા કરીએ છીએ. અને ત્યારે અચાનક તે મોટી સાચી સાવિત્રી બનવાનો પ્રયત્ન કરી રહી હતી. આમ તો સાચું છે, તે જૂઠું બોલી રહી હતી. હું પાગલ ન હતો, મને તેના માટે કોઈ પ્રેમ ન હતો. આ બધું માત્ર સમય પસાર કરવા માટે હતું. હું તરત જ ત્યાંથી નીકળી ગયો અને એક મહિના સુધી સલોનીને ન મળ્યો. મારી માતાએ મારો સંબંધ જોયો હતો.
તે ખૂબ જ અમીર પરિવારની દીકરી હતી. જ્યારે મેં તે છોકરીનો ફોટો જોયો ત્યારે હું તેની સામે જોતો જ રહ્યો, કારણ કે તે ખૂબ જ સુંદર દેખાતી હતી. મારી મા મને કહેતી હતી કે તારા સસરા કહેતા હતા કે અમારી દીકરી ખૂબ જ સાદી અને બીજી છોકરીઓ કરતાં ઘણી અલગ છે. અમારા ઘરમાં કોઈ પણ પ્રકારના બંધનો નથી. મારા નસીબમાં એક ખૂબ જ સરસ સ્ત્રી આવી રહી હતી. આનો અર્થ એ કે મેં કંઈ ખરાબ નથી કર્યું. ભગવાન મારાથી નારાજ ન હતા. જો તે મારા પર ગુસ્સે થયા હોત તો મેં આટલી સરસ છોકરી સાથે લગ્ન ન કર્યા હોત. મારા ઘરે પણ કોઈ પણ વસ્તુની કમી ન હતી. અમારા લગ્ન શહેરના સૌથી મોટા લગ્નોમાં એક હતા, કારણ કે તેના પિતા ખૂબ જ પ્રખ્યાત હતા. તેણે લગ્નનો ડ્રેસ પહેર્યો હતો, પરંતુ તેની ઉપર લાંબો ગાઉન હતો. તેને કહ્યું કે હું ઈચ્છતી નથી કે લોકો મારી સામે જુએ. મેં મારા લગ્નના સમાચાર સલોનીને પણ પહોંચાડ્યા હતા, જેથી તેની અંદર કોઈ ગલતફહેમી હોય તો તે દૂર થઈ જાય અને તેને ખબર પડે કે મારા લગ્ન ક્યાં થઈ રહ્યા છે. હું તેને મારો દુશ્મન માની રહ્યો હતો. મેં ભગવાનનો આભાર માન્યો અને અમને અમારા નવા ઘરે મોકલવામાં આવ્યા, કારણ કે તેના પિતાએ તેને દહેજમાં એક બંગલો આપ્યો હતો. આખા ઘરને શણગારવામાં આવ્યું હતું. ત્યાં ઘણી બધી વસ્તુઓ હતી. અહીં એવું લાગતું હતું કે જાણે આ દુનિયા પર મારા માટે સ્વર્ગનું નિર્માણ થયું છે. અમે ત્યાં જ રહેવાના હતા. દુલ્હનને રૂમમાં બેસાડવામાં આવી હતી. રૂમમાં જતા પહેલાં હું આખું ઘર જોઈ રહ્યો હતો અને મારા નામે એક બેંક એકાઉન્ટ પણ બનાવ્યું હતું, જેમાં લાખો રૂપિયા જમા હતા અને મને કહેવામાં આવ્યું હતું કે દર મહિને આમાં પૈસા આવશે. તેણે કહ્યું કે તમારે કોઈ કામ ન કરવું, અમે તમને અમારી સાથે સેટ કરીશું, પણ તમે અમારી દીકરીને ખુશ રાખો. અમે ઈચ્છીએ છીએ કે અમારી દીકરી ખુશ રહે, તેના ચહેરા પર સ્મિત હોવું જોઈએ. ઉપરાંત અમારું હનીમૂન માત્ર દૂર જવાનું ન હતું, અમારે આખી દુનિયાની ટૂર કરવાની હતી. ટિકિટો બુકડ થઈ ચૂકી હતી. મારી પત્નીનો ચહેરો દેખાડવા માટે મેં લીધેલી ભેટ માટે મારા સસરાએ મને પૈસા આપ્યા હતા, પરંતુ તેણે કહ્યું કે આ તારી પત્નીને ન કહેવું. હું રૂમમાં પ્રવેશ્યો અને ભેટ તેની પાસે મૂકી. તે ઘૂંઘટ કાઢીને બેઠી હતી. મેં તેને ભેટ આપી અને તેનો પડદો ઊંચો કર્યો, પણ મારી નજર તેના પર પડતા જ હું ચોંકી ગયો. તેનું પેટ તો બહાર નીકળેલું હતું. લાગ્યું કે તે પાંચ મહિનાની ગર્ભવતી છે. જ્યારે મેં તેને પૂછ્યું કે શું તે મા બનવા જઈ રહી છે, તો તે આશ્ચર્યચકિત થઈ ગઈ. તેને કહ્યું, ના, એવું નથી. તે મારો હાથ પકડીને મને ક્યાંક લઈ જવા લાગી.
મને ખબર ન હતી તે મને ક્યાં લઈ જાય છે. તે મને એક રૂમમાં લઈ ગઈ, જ્યાં આઠ નવ મહિનાની દેખાતી નાની છોકરી સૂતી હતી. મેં પૂછ્યું કે આ કોણ છે અને તે ક્યાંથી આવી છે? તેને કહ્યું કે આ મારી દીકરી છે. મને આઘાત લાગ્યો. મેં કહ્યું, તમારા લગ્ન અગાઉ થઈ ગયા હતા? તેને કહ્યું, મેં લગ્ન કર્યા નથી, પણ હું એક છોકરા સાથે ખૂબ પ્રેમમાં હતી અને અમે લોકો અમારી રેખા ઓળંગી ગયા હતા, પણ તેને મારી સાથે લગ્ન ન કર્યા, મારી સાથે દગો કર્યો. મેં મારી જાતને મારી નાખવાનો પ્રયાસ કર્યો, પરંતુ આ બાળકીને જન્મ આપ્યો. ત્યારે મારા માતા પિતાએ કહ્યું કે તેઓ મારા લગ્ન ખૂબ જ સારા અને સુંદર માણસ સાથે કરાવશે અને તેઓએ મારા લગ્ન તમારી સાથે કરાવ્યા. મેં કહ્યું, પણ હું આ છોકરી વિશે કંઈ જાણતો નથી. હું નર્વસ થઈ ગયો, કારણ કે હું આ વસ્તુ માટે તૈયાર ન હતો. તે પોતાની જાતને છુપાવી રહી હતી, કારણ કે તેનું પેટ હજુ પણ દેખાતું હતું. મતલબ કે તેણે હમણાં જ એક બાળકીને જન્મ આપ્યો હતો. તે એક બાળકીની મા હોવાનું સ્પષ્ટ હતું, તેથી જ તે તંદુરસ્ત દેખાતી હતી. હું વિચિત્ર અને નર્વસ બની ગયો. જ્યારે મેં મારા સસરાને ફોન કર્યો તો તેમણે કહ્યું કે અમે તમને આટલું બધું આપ્યું છે, તમે એક બાળકને સંભાળી શકતા નથી અને કોઈ પણ રીતે હવે મારી પુત્રી તમારી પત્ની બની ગઈ છે. જો તમે તેને છોડી દો તો તમને આપેલી બધી વસ્તુઓ પણ તમારી પાસેથી પાછી લઈ લેવામાં આવશે. હું ખરાબ રીતે ફસાઈ ગયો હતો. તેથી જ આ લોકો અમને આટલા પૈસા આપતા હતા. ઈશ્વરનું વચન જૂઠું નથી હોતું. ઈશ્વરે મારી સાથે પણ એવું કર્યું જેવો હું હતો. મને એવી જ પત્ની મળી. મને સલોનીના શબ્દો યાદ આવવા લાગ્યા. શું ખરેખર તે મારા બાળકની મા બનવાની હતી? પણ હું એવો ફસાણો કે સંભાળી શક્યો નહીં. અમે હનીમૂન પર હતા. મને જોતું બધું હતું, પણ ખુશ નહોતો. તે છોકરી પણ અમારી સાથે આવી હતી. તે લોકોએ કહ્યું કે મારે તેને મારું નામ આપવું પડશે. તે મારી પત્નીનું ગેરકાયદેસર બાળક હતું. હું કેવી રીતે તેને સહન કરું? શું મારી પાસે આવી પત્ની હતી? મારી માતા પણ ચૂપ થઈ ગઈ, કારણ કે મારી માએ જ મને અહીં ફસાવી દીધો હતો. મારી માતાએ માત્ર સંપત્તિ જોઈ, છોકરીનું પાત્ર નહીં. મારા મગજમાં ખોટા વિચારો આવતા રહ્યા. જ્યારે પણ હું મારી પત્ની તરફ જોતો ત્યારે મને ગુસ્સો આવતો.
તે ફક્ત મારા પર હુકુમ ચલાવતી હતી. તેના માતા પિતા પણ મારા પર હુકુમ ચલાવતા હતા. અમારા લગ્નને એક વર્ષ વીતી ગયું જ્યારે અચાનક મારા સપનામાં સલોની આવી. તે ખૂબ જ ખરાબ હાલતમાં હતી. મેં વિચાર્યું કે હું તેને થોડા પૈસા આપી દઉં. તેથી હું ત્યાં ગયો ત્યારે તેણે મને મળવાની ના પાડી, પણ પછી મેં જીદ કરી તો તે માની ગઈ, પરંતુ કહ્યું કે તે મારી સાથે વાત કરશે અને તે પણ માત્ર પાંચ મિનિટ માટે. તે મારી સામે પણ જોતી ન હતી.
મેં કહ્યું કે તમે મને જે બાળક વિશે કહ્યું હતું તે ક્યાં છે? શું મારી દીકરીનો જન્મ થયો? અને પછી જો એ મારી દીકરી છે તો મને પાછી આપો. હું તેને અહીં છોડી શકતો નથી. મને પહેલેથી જ મારા કાર્યોની સજા મળી રહી છે. હું ખૂબ જ પરેશાન હતો. જો હું કોઈના ગેરકાયદેસર બાળકોને ઉછેરી શકું તો હું જાણતો હતો કે આ તો મારું બાળક છે. હવે મને ખાતરી થઈ ગઈ હતી. તેને કહ્યું, તમે ખૂબ જ વિલંબ કર્યો. તે આ દુનિયા છોડી ગઈ. તમારી એક દીકરી જ હતી. પણ મારી તબિયત બહુ ખરાબ થઈ ગઈ અને અમે તેને બચાવી શક્યા નહીં. મેં કહ્યું, તમે ખોટું બોલો છો. મારી દીકરી તમારી સાથે જ છે. પણ તેણે મને કહ્યું કે જાઓ, જોઈ લો, તમારી દીકરી ત્યાં દફન છે. હું ખૂબ રડ્યો. શું કરવું તે ખબર ન હતી. મેં સલોની પાસે માફી માંગી. તેને કહ્યું કે ઘણા લોકોએ હૃદયને દુઃખ પહોંચાડ્યું છે, તમને પણ માફ કર્યા. હું ભગવાનની સામે તારું નામ પણ નહીં લઉં. હું ત્યાંથી પાછો આવ્યો અને હવે મારી એ જ જિંદગીમાં પાછો જાઉં છું. હું જાણું છું કે મારું આખું જીવન કાયમ માટે આ જ છે. મને કોઈ ઇજ્જત નહીં મળે. હું મારા સસરા માટે તેમની દીકરી માટે ખરીદેલું રમકડું છું. આ બધાને મારું અપમાન કરવાનું મન થાય છે. હવે મને વિચાર આવે છે કે જો મેં સલોની સાથે લગ્ન કર્યા હોત અને મારા બાળકને ભણાવ્યું હોત તો સારું થાત. હું ખોટું બોલ્યો હતો. હું જાણતો હતો કે આ મારું જ બાળક છે. એક પુરુષ તો આ જાણે જ છે. પરંતુ તે સમયે હું નર્વસ હતો, ડરી ગયો હતો. પણ હવે મારું આખું જીવન આમ જ વીતવાનું છે. ક્યારેક હું ખૂબ જ પરેશાન થઈ જાઉં છું. મને લાગે છે કે મારે સલોની પાસે જવું જોઈએ. મને પૈસાની કોઈ કમી નથી, પણ હવે તે મને ત્યાં આવવા દેતી નથી. તે કહે છે કે હું તમારો ચહેરો જોવા નથી માંગતી. મારા જીવનમાં હું કોઈની પાસે જઈને થોડો ખુશ થતો હતો, પરંતુ હવે તે મને આ તક પણ આપતી નથી. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.